રાજ્યમાં અવિરત મેઘમહેર યથાવત છે ત્યારે મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. તેને લઈને વાત કરવામાં આવે તો Mehsana જિલ્લામાં ભારે વરસાદને પગલે આજે શાળા અને કોલેજોમાં રજા જાહેર કરવામાં આવી છે. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. મહેસાણાની વાત કરવામાં આવે તો મહેસાણામાં પણ ગઈકાલે ગાજવીજ સાથે ભારે વરસાદ પડી ગયો. ભારે વરસાદને પગલે આજે શાળા અને કોલેજોમાં સત્તાવાર રીતના રજા જાહેર કરાઈ છે. હજી પણ ભારે વરસાદની આગાહી છે અને સમગ્ર સ્થિતિને ધ્યાનમાં રાખી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. વધુ જાણકારી માટે ફોન લાઈન પર જોડાયા છે સંવાદદાતા સંકેત. જી સંકેત, જણાવશો, મહેસાણામાં ભારે વરસાદ પડી ગયો જેને પગલે આજે શાળા કોલેજોમાં રજાની સત્તાવાર જાહેરાત, શું છે વધુ જાણકારી?
જો સર, વાત કરવામાં આવે તો Mehsana જિલ્લામાં ભારે વરસાદની જે આગાહી કરવામાં આવી છે તેના અનુસંધાને અત્યારે હાલ જે વહીવટી તંત્ર છે તેને આજે શાળા અને કોલેજો બંધ રાખવાની અપીલ કરવામાં આવી છે. તેમના ટ્વિટર એકાઉન્ટ પર હાલ કલેક્ટર દ્વારા તે સૂચન કરવામાં આવ્યું છે અને આજે શાળા કોલેજ બંધ રાખવા અને વધુ વરસાદ જે જગ્યાએ પડે છે તે જગ્યાએ સાવચેતીના પગલાં લેવા માટે પણ સૂચન કરવામાં આવ્યું છે. અને આજે સમગ્ર મામલો છે તેમાં હજુ પણ વરસાદ વરસશે તો શાળા કોલેજ બંધ રાખવાની તાકીદ પણ કરવામાં આવી હોવાનું અત્યારે હાલ જાણવા મળી રહ્યું છે. અને આજે સમગ્ર બાબત છે તેમાં આવનારા સમયમાં જો વરસાદ વધુ ખાબકશે તો હજુ રજાનો માહોલ વધુ થાય તેવી શક્યતાઓ નકારી શકાય તેમ નથી. જી
જી સંકેત, આપ જણાવશો કે મહેસાણામાં જે ભારે વરસાદ પડી ગયો અને તેને લીધે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા શાળા કોલેજ બંધ રાખવાનો એક મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો. નીચાણવાળા વિસ્તારો જળમગ્ન થયા હતા, તેને લઈને પ્રશાસને શું કામગીરી કરી, જણાવશો?
જો કામેશ, અત્યારે હાલ વાત કરવામાં આવે તો Mehsana જિલ્લામાં અત્યારે હાલ હવામાન ખાતાએ જે વરસાદની આગાહી કરી છે, સમગ્ર દિવસ દરમિયાન ગઈકાલની જો વાત કરવામાં આવે તો ચાર ઇંચ કરતા પણ વધુ વરસાદ અત્યારે હાલ ખાબકી ચૂક્યો છે. નીચાણવાળા વિસ્તારો છે તેમાં પાણી ભરાવાની જે સમસ્યા વર્ષો જૂની છે તે જગ્યાએ અમુક હજુ પણ પાણી નહિવત પ્રમાણમાં ભરાયા છે, પરંતુ જે તંત્ર જે તૈયારી હતી તે તંત્રએ ચોક્કસથી કરી છે, જેના અનુસંધાને અત્યારે હાલ જે પાણી ભરાવાની જે સમસ્યા હતી તે બિલકુલ નહિવત છે. પણ અમુક વિસ્તારોમાં હજુ પણ એમ કહી શકીએ ઢીચણ સમા પાણી હજુ પણ યથાવત છે, જેના કારણે આવનારા સમયમાં જે વહીવટી તંત્ર છે તે સજાગ થઈને કામ કરશે તેવું અત્યારે હાલ જાણવા મળી રહ્યું છે. જી.
જી સંકેત, આપ જોડાયા, આપનો આભાર. તો મહેસાણામાં ભારે વરસાદ અને જેને પગલે શાળા કોલેજ બંધ રાખવાની સત્તાવાર જાહેરાત કરાઈ છે, રજા જાહેર કરાઈ છે.